જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સ્વિફ્ટ ગાડીના શોખીન માટે એક સ્વિફ્ટ ગાડી લઈને આવ્યા છીએ. સ્વિફ્ટ પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી રહેશે, 2020નું મોડલ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, સ્વિફ્ટ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી. સ્વિફ્ટના શોખીન માટે આ ગાડી સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, આ સ્વિફ્ટ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, તે પહેલાં જો આપણી ચેનલ પર તમે પહેલી વખત આવ્યા છો, ચેનલ પર નવા આવ્યા છો, તો પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ ઘંટડીનું બટન ઓલ પર પ્રેસ કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ સ્વિફ્ટ ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ ગાડી જોવા મળશે. સ્વિફ્ટ ગાડી, Swift VXI version, one owner ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી રહેશે, સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની હોય તો ગાડી કુકાવાવ જોવા મળશે. તેમજ ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 5,60,000 રૂપિયા રાખેલ છે. તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે આ સ્વિફ્ટ ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ સ્વિફ્ટ ગાડી ખરીદી શકો છો. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી સ્વિફ્ટ ગાડી છે, તમે જોઈ શકો છો, વિડીયોમાં જ ફોટા ગાડીના જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળશે. 9727957567 વાળા તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી આ સ્વિફ્ટ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી 5,60,000માં આપવાની છે. કિંમત 5,60,000 છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ સ્વિફ્ટ ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય, મુલાકાત લેવા જોવા જવું હોય તો તમે કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ સ્વિફ્ટ લઈ શકો છો. અને મિત્રો, તમારે કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય કે વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલી શકો છો ફોટા સાથે. આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.